રેપ કેસના આરોપીને જામીન મંજૂર કરતી વેરાવળ સેસન્સ કોર્ટ. વેરાવળના રહેવાસી દર્પણ પોપટની સામે એક યુવતીએ વેરાવળ સિટી પોલીસ સ્ટેશનમાં તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ફરિયાદી પર રેપની તેમજ ત્રેતાલીસ તોલા સોનું લઈ લીધું અને જાનથી મારી નાખવાની ધમકી આપ્યાની ફરિયાદ નોંધાવેલ. ફરિયાદીના આધારે આરોપી દર્પણની ધરપકડ કરવામાં આવેલ. આરોપી દર્પણ પોપટ તરફથી માળિયા હાટીનાના પ્રખર ધારાશાસ્ત્રી સુધીર દત્તા મારફત સેસન્સ કોર્ટ જામીન અરજી મૂકેલ. નામદાર સેસન્સ કોર્ટમાં આરોપીના ધારાશાસ્ત્રીએ ધારદાર રજૂઆત કરેલ. ફરિયાદી યુવતી અને આરોપી દર્પણ એકબીજા સાથે નોકરી કરતા તેમજ એકબીજા પ્રેમ માંગ હતા તે અંગેના ફોટોગ્રાફ પુરાવા રજૂ કરેલ. વિશેષ માંગ ધારાશાસ્ત્રીએ જણાવેલ કે તમામ પુરાવા તપાસ કરતા ફરિયાદી યુવતીએ દબાણના કારણે આ ફરિયાદ કરવામાં આવેલ સહિતની રજૂઆત કરવામાં આવેલ. ધારાશાસ્ત્રીની ધારદાર દલીલ સાંભળીને નામદાર સેન્સ કોર્ટે પચ્ચીસ હજાર ના જામીન પર છોડવા હુકમ કર્યો હતો. આ કિસ્સાએ સમગ્ર વેરાવળ પંથકમાં ચર્ચા જગાવી હતી. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
સુધીર દત્તા એડવોકેટ, માળિયા હાટીના. વેરાવળ સિટી પોલીસ સ્ટેશનમાં એક યુવતીએ દર્પણ પોપટ નામના યુવાન સામે રેપ કેસની તથા તેતાલીસ તોલા સોનું ઓળવી જઈ અને મારી નાખવાની ધમકી આપવાની ફરિયાદ વીસ પાંચ ચોવીસના રોજ નોંધાયેલી હતી. તેને અનુસંધાને અમે વેરાવળ સેશન્સ કોર્ટમાં આરોપી તરફે જામીન અરજી ગુજારેલ હતી અને રજૂઆત કરેલ હતી કે આરોપી અને યુવતી બંને સાથે નોકરી કરે છે, બંને અપરિણિત છે અને એને ફોટોગ્રાફ્સ પુરાવા આપેલા હતા કે પ્રેમમાં છે તેવા પુરાવા પણ આપેલા હતા. અમારી રજૂઆત સાંભળીને નામદાર સેશન્સ કોર્ટ વેરાવળે આરોપીને પચીસ હજાર રૂપિયાના જામીન પર છોડવાનો હુકમ કરેલો હતો.